હા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ખાસ કાશી વિશ્વનાથ મહાદેવના શરણે હોય, બનારસ જેવી ભૂમિમાં હોય અને અહીંયા ઘણી બધી જે ફૂડની આઈટમ છે ઘણી બધી ફેમસ હોય છે. અને જે રીતના આપ જોઈ શકો છો અહીંનો માહોલ બનારસનો, આપણે લાઈવ છીએ દ્વારકા ટુડેમાં. ખાસ અહીંયા એક ટેસ્ટી ઓફ બનારસ અને લસ્સી, ઠંડાઈ વગેરે વસ્તુ અહીંયા મળતી હોય છે. ખાસ જે દ્વારકાધીશના ભક્તો અને દ્વારકાના દીવાના, દ્વારકાધીશના દીવાના હોય એટલે ખાસ અહીંયા જે આયોજક હતા કાલે પણ આપણે લાઈવમાં કર્યા હતા. અને ખાસ જે અરવિંદભાઈ રાયમંગિયા છે, જેણે બનારસનું ઘણું બધું જ્ઞાન છે અને જે અહીંયા જ્યાં જંગલવાડી જ્યાં હવન હાલ ચાલી રહ્યો હતો અને ગરમીનો ખૂબ જ માહોલ હોય તો બનારસની ફેમસ લસ્સી પીવા આપણે અહીંયા આવી ગયા છીએ. તો જે રીતના અહીંયા મલાઈ માર્કે આ ભાઈ છે, ક્યાં નામ હે ભૈયા આપકા? साहिल। हम्म और ये कैसे बनाते हो भैया? हाँ, दही कौन सा आप ही बनाते हो? घर पे है गाय?
ભૈયા નો બનાના દસ દસ
नौ दस लच्छी द्वारका वाले को पिलाओ। જે રીતના કાનુડાને ભાવતી આઈટમ એટલે લસ્સી. અને અહીંયા જે રીતના મલાઈ,
હું ભાઈ કઈ દેવું નથી. હા ના ભાઈ, હા નટુભાઈ, નટુભાઈ
જયંતિભાઈ છે આપણી સાથે, નટુભાઈ છે,
તો ખરી
અહીંયા જે ટીમ છે.
અરે પણ કાંઈ વાંધો નહીં.
અરવિંદભાઈ, જે યજ્ઞ ચાલી રહ્યો છે હાલ બનારસ ખાતે મહારુદ્ર, અને ખાસ આપ પણ એમાં ભાગીદાર છો, જે તૈયારી શું કહેશો આપ?
તૈયારીના રૂપે અત્યારે આપણે સવારે બધાને રૂમ બધાને સોંપી ને એ પછી આપણે સવારે સાડા નવ વાગે બધાને આપણે ત્યાં દેહશુદ્ધિ માટે ઘાટ ઉપર લઈ ગયા હતા. દેહશુદ્ધિ કરાવીને પાછા બધાને અહીંયા લઈ આવીએ છીએ આપણે. ને યજ્ઞ હવનનું કામ ચાલુ છે. ને ત્યારબાદ બપોરના ત્રણ વાગે આપણે કળશ યાત્રાની કળશ યાત્રાની તૈયારીઓ કરવાની છે.
ખાસ જે બનારસ યાત્રામાં જોડાણા છે એના માટે આજનું મેનુ શું છે બપોરનું? જયંતિભાઈ કહેશે. જયંતિભાઈ,
દાળ, ભાત, શાક, રોટલી અને મિષ્ટાન. આજનો જબરજસ્ત મેનુ છે.
લાપસી અને ફુલવડા.
હા,
તો અહીંયા નટુભાઈ છે. નટુભાઈ શું કહેશો લચ્છી?
આજે અહીંની જે પ્રખ્યાત લસ્સી છે, જે બનારસની, જે મલાઈ મલાઈ લસ્સી કહેવામાં આવે છે, આજે એનો ટેસ્ટ કરવા માટે આપણે બધા જે દ્વારકાવાળા છે અહીં એનો ટેસ્ટ લઈ રહ્યા છે.
અરવિંદભાઈ, અહીંની ઘણી બધી વસ્તુઓને તમે ટેસ્ટ કરી છે, તમે પણ વિડીયો મૂક્યા હતા, ક્યાં ક્યાં જે વાત તમે?
અહીંયા છે ને કાશી ચાટ ભંડાર છે કે જ્યાં નીતા અંબાણી પણ લાઈનમાં બેઠી હતી ને એટલો ફેમસ છે કાશી ચાટ ભંડાર કે જેની કોઈ સીમા નહીં. એની ઘરાકી તમે જો તો આપણે અડધા ગાંડા થઈ જાય એટલી ઘરાકી હોય.
આ આવજો ના.
ને બધી જે કોઈ આઈટમ બનાવે છે ફક્ત પચાસ રૂપિયામાં આપે છે અને બહુ સરસ આઈટમો બનાવે છે એ લોકોને.
આ ટેબલ કાઢ લે આશીષ. આશીષ,
તમારા તમે આંગળા ચાટી જાઓ ને એટલી સરસ વસ્તુ બધી બનાવે છે.
બીજું અહીંયા જે આવ્યા છે, જે લોકો દ્વારકાથી જોવે છે ને ફરવા માટે ક્યાં ક્યાં જઈ શકે?
ફરવા માટે અહીંયા બાજુમાં આપણે ગયા છે, એ બાદ આપણે અયોધ્યા છે, પ્રયાગરાજ છે. અહીંયાથી બધું વીસ બસો વીસ કિલોમીટરની આસપાસ છે અને તમે આખા દિવસમાં આવી જાય આવી જાવી થઈ શકો કોઈ પણ ગાડી લઈને.
ઘણી બેઠકો પણ
અને ટ્રેન દ્વારા જવું હોય તો પણ જઈ શકો અને બેઠકો પણ ઘણી છે અહીંયા. તો ને એક અહીંયા કૂવો છે કે જેનું પાણી તમે પીઓ ને તો ગમે એવો રોગ મટી જાય છે, એવું મેં સાંભળ્યું છે.
તો આપણે જેટલું બને એટલી આગળની પણ મુલાકાત કરશું, પણ હાલ તો અત્યારે ગરમીનો માહોલ છે અને જે રીતના લસ્સી અહીંયા બની રહી છે, જે બનારસની ફેમસ લસ્સી છે, અને ખાસ અહીંયા ચાવાળા દીપુભાઈ પણ છે. ઘણા બધા લોકો અત્યારે દીપુભાઈની ચા વિનાના હશે દ્વારકામાં. ચાલુ છે બંધ છે રેકડી?
રેકડી બંધ છે. અહીંયા અત્યારે સેવા આપી છે, સેવા અત્યારે દીપુભાઈ અમારી સેવા આપી રહ્યા છે જબરજસ્ત.
તો અહીંયા
સવારનો બધાનો દિવસ આમ એમ ફર્સ્ટ ક્લાસ થાય. દીપુ દીપુભાઈની ચા પીએ એટલે એનો દિવસ એકદમ સરસ જાય. બધાનો ચા કોફી બધા આનંદમાં જ રહીએ.
આનંદ આનંદમાં
નટુભાઈ કેવો આનંદ?
એકદમ ફર્સ્ટ ક્લાસ, કઈ ઘટે નહીં.
તો અહીંયા જે રીતના એક નેચરલ સ્ટાઇલથી આ ભાઈ છે બરફ બરફ નાખી અને લસ્સી આપ જોઈ શકો છો, જે રીતે બનારસની એક શાન બાન એવું કહી શકીએ આપણે. અને અહીંની જે રીતના મીઠાઈઓ છે, જે રીતના ટેસ્ટ છે, અલભ્ય ટેસ્ટ અહીંયા બનારસમાં હાલ મળતા જોવા મળે છે. અને સમગ્ર જે આવી ગરમીની મજા ઠંડક મહેસૂસ કરી અને અહીંયા રઘુવંશી પરિવારના જે સભ્યો છે એ હાલ બનારસ ખાતે રોડની મજા માણી રહ્યા છે. તો આપ બધા જોઈ શકો છો. એકવાર આ વસ્તુની અવશ્ય મુલાકાત લેજો, શું કામ કે આ ફેમસ છે ટેસ્ટ ઓફ બનારસ. અને આ બનારસની લસ્સી જે રીતના ભાઈ બનાવે છે,
આને ઉતારી લેવાની, ઉતારી લેવાની.
જે એની બનાવવાની એક ઓલું કહેવાય ને ઘમર ઘમર વલોડું ગાજે, એ જ રીતના દેશી સ્ટાઇલથી જે લસ્સી બનાવે છે, આપ જોઈ શકો છો. ભૈયા દરરોજ કિતની લસ્સી નિકાલ લેતે હો?
अपने मार्केट के हिसाब से कस्टमर रहता है तो सौ पचास दो सौ ऐसे निकल जाता है।
कौन सी सीजन में ज़्यादा कस्टमर?
गर्मी मई जून में ज़्यादा निकलते हैं यहाँ पे।
मई जून में। गर्मी का माहौल कब तक रहेगा इधर?
बस ये लास्ट मंथ से थोड़ा थोड़ा तो ठंडी बढ़ता रहेगा।
ठंडी कैसी रहती है?
ठंडी भी ज़बरदस्त रहती है यहाँ पे।
અત્યારે બહુ જ ગરમીનો માહોલ છે, જે તડકો છે, વરસાદ પણ હતો અહીંયા, અને ખાસ જે રીતના બનારસની જે ગલીઓમાં ઘૂમવું, હજી આપણે ઘણું બધું મણિકા કણિકા ઘાટ જવાનું છે, ખાસ કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવાના છે. અને આ જગ્યાની જે મોજ છે એ તો અલભ્ય છે, એક અલગ જ છે. અને ખાસ અહીંયા બધા આશીષભાઈ છે આપણી સાથે, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એજન્ટવાળા સુભાષભાઈ છે અહીંયા આપણી સાથે, સમર્પણવાળા આ ભાઈ ગુણવંતભાઈ છે આપણી સાથે, ભાવેશભાઈ છે ઢોકરાવાળા, અશ્વિનભાઈ છે ગોલાવાળા. અને ખાસ જે રીતના અહીંયા બધા લોકો બનારસની મોજ ઓમ ધોવાણી સાથે, dwarka today સાથે ને ખાસ અહીંયા અમે યાદ કરતા હોય તો અમારા તંત્રી શ્રી પરેશભાઈ ઝાખરિયા, ખાસ અમારા સાહેબ કે જે ઇન્ડોચા, જે લોકો તો આપણી લસ્સી, વાહ વાહ વાહ, ગયા ભૈયા ભૈયા, આપ જોઈ શકો છો. અને અહીંની એક વિશેષ જે મજા છે, એક બનારસ ધામ અને એક જેનો વિશેષ મહિમા, જે રીતના બનારસી સ્ટાઇલ અને ખાસ એક વિશેષ મહિમા યજ્ઞનો કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં, અને એક બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ પણ, અને પ્રયાગરાજ વગેરે સ્થળો જે એક અહીંનો વિશેષ. મારી સાથે ઘણા દ્વારકાવાસીઓ હશે તો હું કોરિડોર જે અહીંનો છે એ પણ હું આપને બતાવવા માંગીશ, આપણે એ પણ જાણશું વગેરે. જે આ એરિયા છે આપ જોઈ શકો છો, જે લોકો આવો તડકો હોવા છતાં પણ જે રીતના મહેનત કરી રહ્યા છે આપ જોઈ શકો છો. ખાસ આ વિડીયોમાં દ્વારકાવાસીઓ જોવે કે દ્વારકાના જે લોકો છે, દ્વારકાધીશ કેટલો દયાળુ છે. અહીંની જે રીતના દ્રશ્યો બતાવું છું, સાયકલમાં પાંચ સવારી ખેંચે છે અને આપણે બપોરના દ્વારકાવાસીઓ જે છે એ બપોરના એક થી પાંચ આરામ કરે છે.
સખત ધંધો છે અહીંયા, કોઈ પણ ધંધો થતો નથી.
એટલે એ પણ એક વાત છે. ખાસ આપણે અરવિંદભાઈને પૂછશું એ વાત ઉપર. અરવિંદભાઈ, દ્વારકાવાસીઓ એક થી પાંચ આરામ કરે છે, ગમે એવો ધંધો હોય શટર લાગી જાય અને જે અહીં
દ્વારકાધીશ સુઈ જાય ને એટલે પ્રજા સુઈ જાય, રાજા સુઈ જાય એટલે પ્રજા સુઈ જાય. તો જ્યારે રાજા ઉઠે ને ત્યારે જ પ્રજા ઉઠે. એ કોઈને પછી ધંધાની નથી પડી હતી.
એક થી પાંચ આરામ એટલે આરામ જ. એટલે આવનારા ખાસ વ્યક્તિઓને, અહીંયા આવનારા વારાણસી આવનારા ખાસ જે કોઈ વ્યક્તિ આવતા હોય એને ખાસ એક સૂચના છે કે પોતાનો માલ સામાન કોઈ દિવસ ક્યાંય તમે બે મિનિટ માટે પણ ક્યાંય મૂકતા નહીં, કારણ કે અહીંયા એ બધી ઘણી બધી તકલીફો છે.
અહીંની જે
એ બાબતે બે મિનિટ પછી જો તમારો સામાન આડાઅવળો થયો તો તમારો સામાન ચોરાઈ જશે. એટલે મહેરબાની કરીને આવનારા યાત્રીઓને ખાસ સૂચના છે કે પોતાની સામાનની જાળવણી ખાસ રાખે.
જેમ કે રાતના આપણો અનુભવ થઈ ગયો છે, આપણો જ વયો ગયો છે.
એવું ના બોલાય, જાહેરાત ન કરાય.
તો ये क्या डाल रहे हो भैया? कितनी देर लगती है आपको लस्सी बनाने में? તો જોઈ શકો છો જે દ્રશ્યો, મેં આપને વાત કરી કે જે એક પેટ માટે આ લોકોની હિંમતને સલામ છે. અને જે રીતના દ્રશ્યો આપ જોવો છો, લોકો આરામથી બેસે છે, હલાવવાવાળાની મજબૂરી પડે છે. પેટ માટે એક મજબૂરી એવું કહી શકીએ આપણે. પણ ખરેખર રાજા ધીરાજનું સત દ્વારકામાં તો હોય જ, આનાથી વિશેષ તો હોય જ નહીં. અને બનારસનો એક જે માહોલ છે, જે રીતનો એરિયો છે, હું આપને ફેસબુક ઉપર dwarka today આ બધાને લાઈવ બતાવું છું. ખાસ
એકદમ સાદું પાન બનાવે, એકદમ સિમ્પલ રીતે, કોઈ ભક્તોની દુકાન આવ જૂની પુરાણી એ હતા છે, મોટી મોટી મને આમાં ટૂંકમાં અમારા જેવા બેઠા હોય
અહીંયા લચ્છી જે રીતના બની રહી છે, ખાસ લચ્છી બનતી હોય તો વામનભાઈની યાદ આવે અહીંયા તો.
બપકાવડી નહીં કે એકસો વીસ લાવ ને આમ લેવાની.
જે વ્રત સ્ટાઇલ લસ્સી એકદમ,
અને એક કામ કરજો, બપોરના સાંજની જેમ રસોઈ આપણે બનાવવાની હોય એ આપણે
ક્યાં બાત હે, ક્યાં બાત.
રાતની રસોઈ સમજી લેજો. અઢી ત્રણ વાગે છે ને સામાન બધા કમ્પ્લીટ થઈ જાય ને એટલે સામેવાળાને બોલાવીને બધું સોંપી જ દેજો ખાવ કારણ કે નહીં તો પછી સાત આઠ વાગે કોઈ નવરું નહીં હોય. સાત વાગે બધા ભાગા ભાગી કરશે.
ટ્રેનમાં ના બનાવતા, ખોટા પૈસા જાય, કોઈ ખાતું નથી. અરવિંદ એવું ખરાબ બનાવે, બહુ રાડ છે,
આપ જોઈ શકો છો dwarka today live અને બનારસીની લસ્સી,
બહુ રાડ યાર.
હું એટલે જ કહેતો હતો કે આપણા રસોઈ બનાવે ને એને ભલે પચાસ રૂપિયા વધારે
જે એક વિશેષ સ્ટાઇલ.
એક જણો રખાય ભેગો, એક મસાલા વઘાર મસાલા માટે એક રખાય.
મસાલા આપણા વાપરે ને તોય વાંધો ના આવે. તેલ તેલ તેલમાં તેલ ભલે ઓલા
તો અહીંયા આવો ત્યારે આ લસ્સીની અવશ્ય મુલાકાત લેવાની.
પાછું ને બની ગયા પછી એને છે ને
જે રીતના બરફ છે એ કાઢી લેશે. હવે લસ્સી તૈયાર થઈ ગઈ છે.
એટલે મને ત્યારે જ ઓલું થયું, મેં આ મેં તો ખબર છે, મેં તો ખાધું જ નથી, એક
આ રીતનું કરીએ ને તો આપણો રસોઈ હોય ને તો જ એ લોકો બનાવે એમાં ન
પચાસ
પ્લેટ જ નથી લીધી મેં.
જ્યાં પડિયા રાખવામાં આવ્યા છે.
હા, જાતી રહી વાત.
આપણે બનાવીને
ઘણા બધા લોકો છે મારી સાથે, કોમેન્ટમાં જરૂરથી બનારસની ગલીનો સફર ઓમ તોમાણી સાથે, dwarkatoday સાથે કરે. અને વિશેષ જે અહીંની જે
ખીચડી બને અથવા પૂરી શાક બનાવે, મજા આવી જાય.
આપ જોઈ શકો છો આ ભાઈની સર્વિસ છે, ધન્યવાદ છે ભાઈને પણ.
એક ભેગો જ રાખી, એક જણાને ભેગો રખાય.
આમાં ભલે ને ખાલી હેલ્પર એનો હોત ને તોય મજા આવે.
આ ઈ જ કહું ને, ચાકરીઓ રખાય ભેગો એનો.
કોઈ ના પાડી છે, કોઈ ના પાડી ડુંગળી કરવી ને એમ
આપ જોઈ શકો છો.
એ તો રેડી, એ તો રેડી.
યસ, હેમલ વડગામા બનારસમાં છું. ઘણા બધા લોકો મારી સાથે છે અને બનારસની અનેક સફર પછી આગળ પણ જશું, ક્યાંય ને ક્યાંય દ્વારકાધીશનો હુકમ થાય ત્યાં જવા મળે. એટલે ખાસ એક આજથી સૌને પહેલાં તો ગણેશ ચતુર્થીની ખૂબ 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 શુભકામના અને જય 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 ગણપતિ દાદા, જય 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 દ્વારકાધીશ. અને આ જે સફર છે મારી સાથે મારા મિત્ર અક્ષયભાઈ બારાઈ છે, ગિરીશભાઈ નથી દેખાતા, અક્ષયભાઈ અહીંયા અંદર હશે. પણ ખાસ જે રીતના હું આપને એક વાત કરી દઉં કે
એટલું મને દેજે એટલે હું ચા બનાવી
thank you
ભૂકી હે કે નહીં ને
Hemal Vadgama બહેરીનથી આપણી સાથે છે. Thank you હેમલભાઈ. હેમલ વડગામા આપણી સાથે છે અને બનારસથી, અને આગળનો સફર પણ એક આપણો વિશેષ છે, હજી બનારસથી આગળ પણ જવાનું છે ને ખાસ હું મુંબઈના લાલબાગ સુધી દર્શન કરાવીશ એવો પ્રયાસ હશે મારો.
હા, બાજુમાં જ છે, હાલીને જાવ એટલે પંદર મિનિટ થાય.
રસ્તો આવ્યો તો આપણે અંદર આપણે નાવા ગયા ને ગલીનું લાલબાગ પશુપતિનાથ મંદિર લખેલું હતું ને, હાલો વિશ્વનાથ, આ કાશી વિશ્વનાથ મંદિર લખેલું હતું, પણ ત્યાં અંદર જાવ એટલે મંદિર.
તો ખાસ અહીંયા મલાઈ માર્કે લચ્છી તૈયાર થઈ ગઈ છે. વાહ વાહ ભાઈ વાહ.
હા,
કોરિડોર જે નવું બનાવ્યું.
કોરિડોર રસ્તો અલગ છે, એ પાછળ જાય એ ત્યાંથી જવાય.
ઈ પાછલી સાઈડ નો છે, ઈ પાછલી સાઈડ રસ્તો છે. આ આ જે જૂનવાણી રસ્તો આપણો હતો ને, ઢાળ ચડીને સાંકડી ગલી.
તો તમે પેલા જો કોરિડોર વયા ગયા ને તો મોઢે ચડી જાવ પાછા, તો ગલીઓ ન મળે
હા, આ આ જૂની ગલી હતી ને, જે જૂની સાંકડી છે.
અને પંદર મિનિટ આ ધંધો ન કરાય. એના કરતા પેલા દર્શન કરી આવા, પછી જ્યાં જવું ત્યાં જવું કોરિડોરમાં.
તો અહીંયા લચ્છીની મોજ dwarkatoday સાથે, દ્વારકા
આ જોવા જવા માટે જાય બધા, જોઈ લેવાય.
એક વાર તો એક વાર મોઢે ચડી જાય.
વાળા સાથે. અને ખાસ તો હું એવું કહીશ કે રાજા ધીરાજને જે પ્રિય આઈટમ છે એ જ વસ્તુ જોઈ શકો છો.
તમે ત્યાં કઈ કોકે કર્યા ને તો ખાલી એક જ વસ્તુ યાદ રાખવાની કે ભાઈ ફૂલ મંડી કાં કે એટલે સીધા બજારમાં આવી જાવ. ફૂલની બહુ મોટી બજાર.
જી હેમલભાઈ, તો ખાસ આપ જોવો છો. વાહ ભાઈ વાહ, કઈ ઘટે જ નહીં ભાઈ.
એટલે માર્કેટ છે ને એ રીતે
હાલી ગયું હાલી ગયું.
તો પણ લચ્છીની પાછળ પડી ગયો.
તો dwarkatoday live છે અને
દહીં જમાવે છે.
ખાસ તો ફરી પાછા આપણે બપોરે ત્રણ વાગે લાઈવ થવા જઈ રહ્યા છીએ અને ત્રણ વાગે જે રઘુવંશી સમાજની જે એક શોભાયાત્રા આજથી જે હવનનો પ્રારંભ, મહારુદ્રનો પ્રારંભ, તો ખાસ dwarka today સાથે જોડાયેલા રહ્યો, ઓમ થોબાણી સાથે જોડાયેલા રહ્યો. સૌને મારા જય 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 દ્વારકા.